અને શરૂઆતમાં હું તબલા વગાડતો બાપુ સાથે. વિજયભાઈ, એ મર્યાદાની વાત આપણે કરીએ ને તો અત્યારે એમ આવેલું સમજો કે 5% નથી રહી મર્યાદા હવે. ભાગે ને મળ્યો મળ્યો સાધુ પુરુષનો સંગ. દેહાણ ભાષામાં જેને કહીએ તો આ વેદનો એક સાર છે, Santvani છે ને એ વેદનો એક સાર છે, શાસ્ત્રનો એક સાર છે. નમો ગુણેશા નમો બળવંતા, નમો ગુણેશા નમો હનુમંતા. અરે દોનો યોધા મેં કોણ બળવંતા, નમો ગુણેશા નમો હનુમંતા, નમો હનુમંતા, નમો હનુમંતા, નમો હનુમંતા.
વાહ વાહ jitugiri વાહ, ખૂબ આનંદ કરાયો દર્શક મિત્રોને. ગણપતિ વંદનાથી આપણે કાર્યક્રમની શરૂઆત કરી. અને દર્શક મિત્રો, આપ જાણો છો કે સંતવાણીની વાત થતી હોય ત્યારે પૂજ્ય કાનદાસ બાપુ એટલે વૈરાગી પરંપરાને આપણે યાદ કરીએ છીએ, રાગી પરંપરામાં પૂજ્ય નારાયણ બાપુને યાદ કરીએ છીએ. એવી આ ભજનની વાતો થતી હોય, એવી સંતવાણીની વાતો થતી હોય ત્યારે એક મર્યાદા, સંતવાણીની ગરિમા, એક ભૈરવી સંતવાણીની પણ એક મર્યાદા હતી મિત્રો. અને એવી ભજનની વાતો કરતા હોય ત્યારે આપણે પૂજ્ય બ્રહ્મલીન arjungiriBapuને આપણે યાદ કરીએ છીએ, કારણ કે કાનદાસ બાપુ સાથેની એ સંગત આપણે યાદ આવી જાય છે. ભોલે તેરી જટા મેં એક ગાવાની અલગ થીમ, શંભુને રટી લે ભલો છે આ ભાવનો મેળો, આવે બધી અનેક ભજનો યાદ કરી ત્યારે આપણે કહીએ ને અમારી ભાષામાં બાપુ થીમ કહે છે, ભજનની એક કલા, એક અલગ રજૂઆત એમની, એક જે થીમ બેસાડીને ગયા છે ને આ બાવળિયા, એને આપણે હજી યાદ કરીએ છીએ. કહેવાનો ભાવાર્થ એ છે. અને અત્યારે અમે બાપુ અનેક જગ્યામાં ઇન્ટરવ્યૂ કરો, આપ જાણો છો, દરરોજ ઇન્ટરવ્યૂ કરીએ, પણ એવી જગ્યા અને એવા મહાત્મા સામે હોય ને ત્યારે અંતરનો હૃદય રાજીપો અનુભવ છે. આ કોઈ તમારી પ્રશંસા નથી, આપ જાણો છો કે એવા સંતવાણીના આરાધકો ખૂબ મર્યાદિત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે arjungiriBapu અને તેમના દીકરા એટલે જીતુગીરીબાપુ અંતરજાળ, અને અંતરજાળ ગામની મિત્રો કચ્છની વાત કરવામાં આવે તો અંતરજાળ ઐતિહાસિક કથાઓ સાથે જોડાયેલું ઐતિહાસિક ગામ છે. મૂળ તો વર્ષો પહેલાં કાઠીનું ગામ છે, આપ જાણો છો. અને અનેક ઐતિહાસિક પરંપરાઓ ગામમાં અનેક પાળિયાઓ સાક્ષી પૂરે છે એ સુરવીરતાની, એ અંતરજાળ ગામની અંદર આવ્યા છે. અને jitugiri બાપુ આપણી સાથે છે. તેમના આશ્રમ ઉપર સરસ મજાનો એક હળવો Santvani રૂપી સત્સંગ, ભજન રૂપી સત્સંગ કરવાનો એક આનંદ મળ્યો છે. jitugiri બાપુ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત કરું છું આપનું.
ખૂબ વિજયભાઈ, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, તમારી ટીમનો, ડીડી ભારતીનો ખૂબ ખૂબ આપનો આભાર.
ધન્યવાદ. ધીરે ધીરે આપણે સહજ ભાવે રજૂઆત કરીએ. આ વિસ્તાર જાણે છે, ભજન પ્રેમી જનતા જાણે છે, પરંતુ અમને કહે કે ફોર્માલિટી કરવાની હોય છે, કારણ કે આ તમામ વર્ગ અમારા મુલાકાત જોતો હોય, ઇન્ટરવ્યૂ જોતો હોય, સુરીલો સંવાદ બેઝિક અમારા સિસ્ટમ પ્રમાણે કે તમારો થોડો પરિચય આપો દર્શક મિત્રોને, અને વચ્ચે એક શરૂઆતમાં કહી દઉં કે એવું નથી કે હું કોઈ પ્રશ્ન કરું ને પછી રજૂઆત કરો. સહજ રીતે કોઈ વાત ભૂલાતી હોય મારાથી, કારણ કે અમારે એક મર્યાદા હોય છે, અમને ખ્યાલ નથી હોતો, તો પ્રશ્ન ન કરું તો પણ જવાબ આપો તોય પણ વાંધો નહીં. કાનદાસ બાપુના એ પ્રસંગો, તમારું નાનપણ અને ત્યારની એ મર્યાદા તમે જે જોઈ હોય એવા કોઈ બનાવ પ્રસંગો વચ્ચે આપણે લેતા જશું. પણ શરૂઆતમાં jitugiri પરિચયથી શરૂઆત કરીએ.
મારું નામ jitugiri arjungiriGoswami. ભજનની દુનિયામાં જીતુગીરી બાપુ તરીકે મને બધા ભજન પ્રેમી આત્માઓ ઓળખે છે. અને અમારા પિતાજીનું તો ખૂબ મોટું નામ હતું. જેવી રીતે ભજનની ત્રિપુટી કહેવાય તો પૂજ્ય કાનદાસ બાપુ, પૂજ્ય નારાયણ બાપુ, પૂજ્ય arjungiriBapu, આ ભજનની દુનિયાની એક ત્રિપુટી કહેવાય. અને દુનિયાને, ભક્તોને ભજનરૂપી ગંગામાં એ ખૂબ બધાને તરબોળ કરી ગયા છે અને સંતવાણીને ક્યાંય પણ સંતવાણીને આંચ નથી આવવા દીધી. એવા અમારા ત્રણેય બાવાજી, એમાંના કાનદાસ બાપુ, પૂજ્ય નારાયણ બાપુ અને પૂજ્ય અમારા પિતાશ્રી arjungiriBapu, એ મારા પિતાશ્રી થાય. મારા બાનું નામ લક્ષ્મીબા. અને અંતરજાળ ગામની અંદર નીલકંઠ મહાદેવ મંદિર આશ્રમ આજે 7 પેઢીથી અમે બાપાની સેવા પૂજા અર્ચના કરતા આવ્યા છીએ. અને બાપાની દયાથી, ગુરુ મહારાજની આશીર્વાદથી અહીંયા Santvani ભજન ભોજન અવિરતપણે ચાલુ છે. બસ બાકી ભજનને જીવી જવું છે અને ભજન કરતા રહીએ એવું ભોળિયાનાથ પાસે પ્રાર્થના.
jitugiri, આપના આશ્રમની વાત કરી છે, અહીં કોણ બિરાજમાન છે? શિવ ભગવાન તો હોય સ્વાભાવિક છે, તો પૂછવાનું ન હોય. અહીં અનેક સમાધિઓ છે, માતાજી બિરાજમાન છે. તો આશ્રમ વિશે હજી થોડીક દર્શક મિત્રોને માહિતી આપો. ભજન પ્રેમી આત્માઓ છે, ફરવા આવતા હોય આ બાજુ, એ જરા વાત કરજો.
હા, તો આપણે જે હાલ જે આશ્રમમાં બેઠા છીએ એ નીલકંઠ મહાદેવ મંદિર આશ્રમ, અને બાજુમાં અમારે આઈમાં માનબાઈમાનું મંદિર છે. અને કચ્છની અંદર વિખ્યાત એવું પાતાળિયા હનુમાનજી મહારાજનું અમારે ધામ છે. જબરજસ્ત હનુમાનજી મહારાજનું પાતાળમાંથી પ્રગટેલા છે અને કચ્છની અંદર હનુમાનજી મહારાજનું બહુ પ્રસિદ્ધ ધામ છે. અને અંતરજાળ ગામ બહુ જૂનું ગામ છે, કાઠીઓના વખતનું. અને આ શિવાલય પણ જે તે સમયે કાઠીઓ અહીંયા હતા ત્યારનું છે અને ત્યારથી કરી અને આજ દિવસ સુધી અમારી સતત પેઢીઓ દર પેઢીઓ અમારી અહીંયા સેવા પૂજા કરતી આવે છે. અને ખૂબ રળિયામણું ગામ છે અમારું. અને સંત મેળાવા થાય છે, ભજન સત્સંગ, શ્રાવણ માસના અનુષ્ઠાન, કથાઓ, વાર્તાઓ ખૂબ થાય છે. અને ખૂબ ગામ ઉપર ભોળાનાથની ખૂબ દયા છે. અને અમારું 500થી 700 ઘરનું આહિરોનું ગામ છે, આહિર સમાજનું. અને આહિર સમાજની અમારે ગામની ગુરુગાદી છે. બસ બીજું તો શું કહું, ગામ તો પોતાનું બધાને રળિયામણું જ લાગે, પણ સ્વર્ગથી સુંદર મારું ગામ છે.
jitugiri તરીકે જ બોલે. આમ તો એ ઓળખ થઈ ગઈ છે ને, અમારા મગજમાં બેસી ગયું.
કોઈ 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 વાંધો નહીં વિજય, આમ
આપ તુલસીદાસ કહેતા હોય કે ખરેખર ગામમાં ન મહત્વ, અમલી સાખી સાંભળે, પણ અહીં અલગ છે.
નહીં આવે.
અહીં તમને જે માન મળવું છે એ પરંપરાગત મળે છે, એ વાતનો મને આજે આનંદ છે. તમે ગામમાં મહત્વ એવું મહત્વ, બાકી ક્યારેક એવું હોય કે ભજની કોઈ કલાકાર હોય ગામમાં માન ન હોય, પણ અહીં મેં જોયું બહાર પડતા પણ આ ગામમાં વધારે માન છે, એ વાતનો આનંદ છે. અનેક તમારા જીવનની હજી વાતો મારે કરવી છે, એક વચ્ચે ભજન સાંભળવું છે. તમારા પિતાનું એક કોઈ ભજન સંભળાવો ને તો વધારે આનંદ થશે, પછી વાતો કરશું આગળ.
વાહ ભાઈ, ભલે ભલે વિજયભાઈ ભલે. અમારા પિતાજીનું ખૂબ પ્રસિદ્ધ થયેલું ભજન શંભુને રટી લે ભોળા શંભુને રટી લે, એ ગાતા ત્યાં સુધી તો આપણી કોઈ તાકાત નથી ગાવાની, પણ એમની થોડી યાદી કરીએ આપણે. શંભુને રટી લે ભોળા, શંકરને રટી લે, છોડ દૂજા પાઠ દીનો નાથ રટી લે, છોડ દૂજા પાઠ દીનો નાથ રટી લે, શંકરને રટી લે ભોળા શંભુને રટી લે, છોડ પૂજા પાઠ દીનો નાથ ભક્તિ રે.
ક્યાં બાત હે, ખૂબ આનંદ થાય છે jitugiri. હવે ખરેખર ઇન્ટરવ્યૂની શરૂઆત થઈ છે. આ એક બંધારણ તો આ દર્શક મિત્રો માટે.
હા
હવે તમારી જે જીવન યાત્રા છે એ મારે સમજવી છે. આપના પિતાની થોડી વાત કરી છે, એમનો કાનદાસ બાપુ સાથેનો જે ભજનનો નાતો હોય, વચ્ચે વાત કરતા જશું આપણે.
જી જી, હાજી
તમારું બાળપણ સાધુ ભજન કરે એ તો અમે સાંભળીએ, સાધુ નામ પ્રશ્નો ન કરવાનો કેવી રીતે ભજનમાં આવ્યા, સહજ ભાવે જીવનમાં વણાયેલું હોય ભજન.
હાજી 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 હાજી
તો જે બાળપણમાં ભજન મળ્યું, કારણ કે આ તમે ભજન કરો ને એ અલગ પાછું સાધુનું ભજન, કાનદાસ બાપુનું વૈરાગી સુરનું ભજન કરો છો તમે, આ ભજનનો વારસો કેવી રીતે મળે છે ને એ બાળપણના દિવસો?
હાજી હાજી. આ ભજનનો વારસો આમ જુઓ તો વિજયભાઈ, હું છે ને 12 વર્ષની ઉંમરથી બાપુ સાથે ભજનના સંતવાણીના કાર્યક્રમોમાં જતો અને શરૂઆતમાં હું તબલા વગાડતો બાપુ સાથે અને બીજા એ સમયના સારા સારા, હાજી, મારા પિતાજી સાથે તબલાની શરૂઆત કરેલી અને સારા સારા આર્ટિસ્ટો સાથે એ સમયના મેં મારી સૂઝબૂઝ પ્રમાણે સંતવાણીની અંદર તબલાના કાર્યક્રમો કરવા પણ જતો.
તમારા પિતા?
એવી રીતે પછી બાપુ અમારા પિતાજી દેવ થયા, એને આજ 2018 11 2002, 2002ની સાલમાં બાપુ દેવ થયા.
બરાબર.
ત્યાર પછી હું આ સંતવાણીની અંદર આગમન થયું. પહેલાં હું Santvani ગાતો પણ ખાલી આશ્રમમાં, ગામમાં, ઘરની અંદર, કારણ કે બાપુનો એવો આદેશ હતો કે જ્યાં સુધી અમે છીએ ત્યાં સુધી સ્ટેજ પ્રોગ્રામ કરવા નહીં.
અચ્છા અચ્છા, બરાબર.
એના પાછળનું એક કારણ બાપુ કહેતા કે તમે બહુ સારું જ ગાઓ અને સારું જ સંભળાવો, પણ કદાચ ક્યાંક તમે ગાવામાં ફેલ થઈ જાઓ અને અમારી હયાતી હોય તો અમારે સાંભળવું પડે કે બાપુ તો સારું ગાય છે, બાપુના દીકરાને કાંઈ આવડતું નથી, એટલે એને સાંભળવું પડે. એટલે અમે શરૂઆતમાં તબલા વગાડતા અને ગામની અંદર ગામના 4 દોસ્તારો 5 દોસ્તારો ભેગા થઈ અને આશ્રમમાં અથવા ગામમાં ક્યાં નાના નાના ભજન હોય, ઠાકરથાળી હોય, એમાં ભજન ગાવાનું ચાલુ હતું.
બરાબર
અને ત્યારબાદ બાપુ દેવ થયા પછી ધીમે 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 બાપુની કૃપાથી, પૂજ્ય પિતાજીની કૃપાથી, ભોળાનાથની દયાથી સંતવાણીની અંદર આગમન થયું મારું.
બરાબર. બાબા, આ વચ્ચેનો જે સમયગાળો છે ને, તમે કીધું તબલા 12 વર્ષની ઉંમરેથી વગાડવાનું શરૂ કર્યું, ત્યાંથી આમ 2002 સુધીની સફર, આ સમયગાળો મોટો છે.
હાજી હાજી, હા.
આ સમયગાળો સમજવો છે મારે, એમાં મહત્ત્વનું જ્ઞાન સમાયેલું છે. એ જે પછી પિતા સાથે જતા જ કે દર પ્રોગ્રામમાં મોટા થયા ત્યાં સુધી?
મોટા નાના મોટા પ્રોગ્રામની અંદર પિતાજી સાથે, પછી જગમાલભાઈ બારોટ સાથે, પછી પૂજ્ય લક્ષ્મણ બાપુ સાથે પણ ભજન સંતવાણીમાં હાજી હાજી એ સમયમાં કચ્છની અંદર સારા સારા, મેં વાત કરીને કે સારા સારા આર્ટિસ્ટો અમારે નિરંજન દાદા અત્યારે હાલના સમયમાં સંતવાણીના એ એકદમ જેને કહેવાય કે પીઢ આરાધક છે.
અચ્છા, બધા જ હતા. પીઠ.
એમની સાથે પછી અમારે કચ્છમાં મોટો ડેરા જ થઈ ગયા, ડેરા મોટો ડેરો, એની સાથે પણ મેં તબલામાં સંગત 2-3 વખત કરેલી.
હા, અચ્છા,
એટલે કહેવાનો મતલબ ખાલી પિતાજી સાથે જ જતો એવું નહીં, પણ હાજી એ સમય હાજી સિનિયર આર્ટિસ્ટ સાથે હું મારી સૂઝબૂઝ પ્રમાણે અને મને જે ગુરુ મહારાજે વગાડવાની જે મને સૂઝબૂઝ આપી હતી એના હિસાબે હું કલાકારો સાથે સંગત કરવા એ વખતે પણ જતો.
બધા સિનિયર આર્ટિસ્ટ હતા. આપના પિતાએ તબલા શીખવાડેલા?
નહીં, મને તબલા ઉપર આંગળી મૂકવા શીખવાડ્યું હતું મારા દાદા બાપુ કાશીગીરી બાપુ. મારા દાદા બાપુ હતા એ ગામની અંદર એ સમયમાં ભજન, રાસ, ગરબા, આપણે દેહાણ બધું ગામનું ગુરુપદ એટલે બધું સંચાલન કરવું પડે.
અચ્છા. હમ. હા
એટલે દાદા બાપુ અમારે એ સમયમાં એ આખી મંડળ હતું એમના, એ જેને કંઈક મેન કહો કે જે ગુરુ કહો જે કહો એ મંડળના હતા. અને હું એમને જોઈ જોઈ અને ધીમે ધીમે મને તબલું વગાડવાની ઈચ્છા થઈ.
હા
એટલે મને દાદા બાપુએ તબલાની ટ્રેનિંગ, તાલીમ આપી.
હા, બરાબર
અને પછી ધીમે ધીમે કરત કરત અભ્યાસ જડમતી હોત સુજાન, એવી રીતે ધીમે ધીમે મને તબલા ઉપર ખૂબ સારી એવી ફાવટ આવી ગઈ અને ખૂબ સારા સારા પ્રોગ્રામ મેં મારી જિંદગીની અંદર બાપુની હયાતીમાં ખૂબ આનંદ લીધો. ખૂબ સારા આર્ટિસ્ટો સાથે તબલાની મોજ કરી.
બરાબર
અને બાપુ દેવ થયા પછી 2002 એટલે આજ 22-23 વર્ષ થયા જાહેર ક્ષેત્રમાં, Santvani ક્ષેત્રમાં જાહેર સીધું ગાવાનું ચાલુ કર્યું.
બરાબર. એક ક્ષેત્રની વાત કરીએ તે પહેલાં કીધું કે નાનપણમાં આમ ગાવાનો રસ તમે કીધું, તબલા તો વગાડતા પણ ગાવાની શરૂઆત તો બહુ મોડી કરી એવું હતું કે
એટલે જેને કહેવાય ને સ્ટેજ ઉપર ગાવાની શરૂઆત, હા, બાકી ગાતા.
સ્ટેજ ઉપર નહીં, બાકી ગાતા આમ સ્કૂલ જગતની થોડીક વાત લઈ લઈએ વચ્ચે.
સ્કૂલ જગતમાં છે ને હું નોન મેટ્રિક કે મતલબ મેટ્રિક ફેલ, એસએસસી ફેલ, ત્યાં જૂની એસએસસી કહીએ નહીં આપણે.
અચ્છા, બરાબર. 10 સુધી ભણેલા ટૂંકમાં.
હા, 10 સુધી ભણતર મારું.
હમ.
અને ભણતા ત્યારે સ્કૂલમાં પણ પ્રાર્થનાઓ છે, ગીતો છે, પછી સ્કૂલમાં ઉત્સવ હોય ત્યારે એ ગાવા વગાડવાનું બધું સમજો કે મારા ઉપર જ બધું.
હા.
અમારા તે સમયના જોશી સાહેબ હતા, હવે તો દેવ થઈ ગયા, એ મને ખૂબ લાડથી કહેતા કે બેટા તારે આ બધું સંભાળવાનું છે. અને હું ખૂબ પ્રેમ ભાવથી સ્કૂલમાં પણ એ સમયમાં દેશી પદ્ધતિમાં, હવે તો બધું અત્યારે તો સમય ફરી ગયો છે ભાઈ, વિજયભાઈ.
હા,
પણ ત્યારે તબલા અને ઓલા ઝાંઝ અને હાર્મોનિયમ એની સાથે અમારે સ્કૂલમાં પણ ગીતો છે, રાષ્ટ્રગીત છે, જે પ્રસંગ અનુરૂપ જે પણ કાર્યક્રમો હોય એ રીતે અમે સ્કૂલની અંદર ગામના બીજા મારી સાથે છોકરાઓ મારી ઉંમરના એ બધા સંગત કરતા અને અમે એવી રીતે સ્કૂલમાં પણ ખૂબ આનંદ કર્યો. ખૂબ ભણવા સાથે સંગીતનો પણ આનંદ ખૂબ લીધો. અને બાકી સંગીત તો ઘરમાં હતું મૂળમાં, એટલે એમાં તો કાંઈ, પણ છતાંય ગુરુ કૃપા વગર કાંઈ મળતું નથી.
હા,
અને અમારા જે સાહેબ હતા જ્યોતિ સાહેબ, એ પણ સંગીતના જાણકાર હતા.
અચ્છા.
એટલે સ્કૂલમાં પણ અમને એમના તરફથી પણ કાંઈક ભૂલચૂક થાય તો સાહેબ કહેતા કે બેટા આમને ને આમ વગાડાય, આમને ને આમ ગવાય. તો એ આજે બધું થોડું થોડું બધું કામ આવે છે.
ત્યારનો અભ્યાસ અત્યારે ટૂંકમાં દુનિયાને ઉપયોગી બને.
હાજી.
અને jitugiri, એક વચ્ચે તમારું નાનપણ અને arjungiriBapu અને કાનદાસ બાપુને જુગલબંધીના અને કાર્યક્રમોની મને યાદી થઈ અત્યારે કે એમની એ જુગલબંધી છે ને આજે પણ લોકો સાંભળે છે.
હાજી.
બોલો, એ મર્યાદા અને કે ગાયકીની મર્યાદા, એની પેટી વગાડવાની એક મર્યાદા, સ્ટેજની ગરિમા, એ જુગલબંધી અમે જોઈએ છીએ.
હાજી. હાજી.
મારા ખ્યાલથી એ બનાવો પ્રસંગોને મારે યાદ કરવા છે. તમે નાના હશો અને કદાચ સાથે જતા હોય એવું બને તો એ શું મર્યાદા હતી, શું ફરક?
હાજી. વિજયભાઈ, એ મર્યાદાની વાત આપણે કરીએ ને તો અત્યારે એ માયલું સમજો કે 5% નથી રહી મર્યાદા હવે નહીં.
નહીં.
સમજો કે આ હાર્મોનિયમ છે, બાપુનું હાર્મોનિયમ આવી ગયું સ્ટેજ ઉપર, એટલે સારા સારા આર્ટિસ્ટો, સારા સારા ભજનીકો એ હાર્મોનિયમને બાપુની આજ્ઞા વગર કે બાપુને ઓલો કીધા વગર હાર્મોનિયમને પણ અડકાય નહીં.
અચ્છા,
જેને કહેવાય ને કે આમ આમ આપણે અડવું હોય ને તો એ અડાય નહીં, એવી બધી મર્યાદા હતી. એટલે કોઈ એવી બીક નહોતી, પણ એક સંતની, એક સાધુની મર્યાદા ગરિમા હતી.
ગરિમા, ગરિમા.
અને આજે એવું બધું ઓછું જોવા મળે છે.
હા,
કહેવાનો મતલબ બધા સારું જ ગાય છે અને ગુરુ મહારાજે બધાને કાંઈ ને કાંઈ પ્રસાદી રૂપે ભગવાને, નારાયણે, કૃષ્ણ કનૈયાએ આપ્યું છે. પણ થોડીક મર્યાદા જાળવે તો વળી અતિશય આનંદ થાય.
100%,
અને આપણી જે સંસ્કૃતિ છે, આપણું જે મૂળ ભજન છે, લોકગીતો છે, આપણી જે સંસ્કૃતિના જે જૂના જૂના ગીતો છે એની ગરિમા જળવાઈ રહે.
100%,
અને સાથે સાથે આર્ટિસ્ટ હોય એને પણ એમ થાય કે ના ભાઈ, અમારાથી નાના આર્ટિસ્ટો છે, મતલબ ઉંમરમાં, એ અમારી મર્યાદા રાખે છે.
હા, 100%.
અને આ રાખવી જરૂરી છે ખરેખર, તો જ આપણે આગળ વધી શકીએ. આપણે કોઈની પણ મર્યાદા તોડી, હાજી, મર્યાદાનું સાધન છે એકદમ.
આ મર્યાદાનું સાધન જ છે આમ તો. Santvani એટલે મર્યાદા.
અને આપણને એ જ શીખવાડે છે.
સમાનાર્થ.
Santvani છે એ જીવન જીવવાની મર્યાદા, એ બધી વસ્તુ આ Santvani દ્વારા દેહાણ ભાષામાં જેને કહીએ તો આ વેદનો એક સાર છે.
હા,
Santvani છે ને એ વેદનો એક સાર છે, શાસ્ત્રનો એક સાર છે કે આગળના સમયમાં બહુ ભણતર નહોતું ત્યારે આપણા ઋષિ મુનિઓએ, સંતોએ એની વેદના અને શાસ્ત્ર આધારિત વાતો સંતવાણીમાં વણી અને આપણા સમક્ષ મૂકી છે.
અચ્છા,
તો આની મર્યાદા ખરેખર જળવાવી જોઈએ વિજયભાઈ, મારું એવું માનવું છે.
એક ગુરુમુખી કોઈ ભજન સાંભળી લે જીતુ, ત્યારબાદ વાતો દોર આગળ ટપાય.
હાજી. સહેલી મોરી ભાગે રે મળ્યો મળ્યો સાધુ પુરુષ નો સંગ. એ સહેલી મોરી ભાગે રે મળ્યો મળ્યો સંત રે પુરુષ નો સંગ, અમને મહારે પુરુષ નો સંગ, અમને મોટા રે પુરુષ નો સંગ, વડા રે પુરુષ નો સંગ.